નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર પાસેના ગોલ્ડન બ્રિજના નર્મદા નદીમાંથી શહેર એ ડિવિઝન પોલીસે બોટ મારફતે લવાતા વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે વિદેશી દારૂ, બોટ અને મોબાઈલ મળી કુલ રૂપિયા પાંચ લાખ છોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરી એક ઈસમની ધરપકડ કરી અન્ય પાંચ ઈસમો વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન તેઓને માહિતી મળી હતી કે નર્મદા નદીમાંથી વિદેશી દારૂની હેરાફેરી થનાર છે, જેના આધારે પોલીસે ગોલ્ડન બ્રિજના નર્મદા નદી અંકલેશ્વર છેડા તરફ વોચ ગોઠવી હતી. આ દરમિયાન બોટ આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી રૂપિયા બે લાખ છ્યાસી હજારનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બોટમાંથી ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા લાલા મકવાણાની ધરપકડ કરી છે. જ્યારે આ મામલામાં જૂના બોરભાઠા બેટનો કિસાન વસાવા, ભરૂચનો માનવ ચૌહાણ, ધવલ નામનો ઈસમ તેમજ બે મોપેડ ચાલકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે વિદેશી દારૂ, બોટ અને મોબાઈલ મળી કુલ રૂપિયા પાંચ લાખ છોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.